એવું પરબધામ એટલે પરબની વાવડી એ જુનાગઢની બાજુમાં એ પરબધામ આજે દુનિયાની અંદર વિખ્યાત છે સંત દેવીદાસ અમર દેવીદાસના નાદ એ ગામડે ગામડે ડંકા વાગે છે એ દેવીદાસ બાપુના અમરમાના એ સંપૂર્ણ જીવનની તો આપણે વાતો કરવી જ છે એના પરચાઓની વાતો કરવી છે પરબધામ કેવી રીતે બંધાણું એની પણ આપણે વાતો કરવી છે પણ આજે અમુક એવી અજાણી વાતો કરવી છે કે જે કલાકારો એ આજ સુધી તમારી સુધી પહોંચાડી નથી પોતાની રીતે અને અને બનાવી બનાવી તમને દાસ બાપુના વંશજો એ જે આપેલો ઇતિહાસ છે એની મારે તમને વાતો કરવી છે કે આમની અમુક છે એ અજાણી વાતો છે મને તમને ખબર નથી કે આમાં શું છે કેવી રીતે છે દેવીદાસ બાપુ છે એ સંત કેવી રીતે થયા પૂર્વજન્મ કોણ હતા એ કેટલા ભાઈઓ હતા અને એનો મૂળ પ્રદેશ ક્યાં હતો એનો જન્મ